નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડિઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ આખરે મોંગીઘાટ ગાડીને રેસ્ક્યુ કરવામાં આવી છે. ડુમસ બીચ ઉપર રવિવારે માટીમાં ફસાયેલી ગાડી ગતરોજ મોડી રાત્રે જેસીબી મશીનથી બહાર કાઢવામાં આવી. છત્રીસ કલાકથી વધુના સમયથી ગાડી માટીમાં ફસાઈ હતી. ગાડીના માલિક સામે જાહેરનામાનો ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. ગાડીના માલિકની પોલીસે ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા જણાવ્યું કે ઇન્સ્યોરન્સ કંપનીમાં જાણ કરીને ગાડીનો વીમો કેન્સલ કરવામાં આવશે. આવા ઇસમો બીજી વાર આવું ન કરે તે માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. ડુમસ પોલીસના પેટ્રોલિંગના અભાવને કારણે અવારનવાર આવા બનાવ સામે આવી રહ્યા છે. Reporter Rajubhai Sukhadiya, News seven India, Surat.
ગત તારીખ વીસ સાત બે હજાર પચીસના રવિવારના રોજ અત્રેના ડુમસ બીચ ખાતે એક ગાડી, જેનો વાહન number G J zero six L D zero ત્રણસો છન્નું, કે જે મર્સિડીઝ જીએલઈ કાર જણાઈ આવેલ છે, તે બીચ પર ફસાઈ ગઈ હોવાનું જાણવા મળેલ હતું. વધુ તપાસ કરતા આ વાહનના માલિક, કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર ઉંમર વર્ષ પચાસ જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી રેસ્ક્યુ કરવા બાદ આજ રોજ તેમના ઉપર બીએનએસ કલમ બસો એક્યાસી, કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે, તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ આવું બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.